વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયેલા પીએમ સુરજ પોર્ટલ લોન્ચિંગ કાર્યક્રમ આણંદ ખાતે યોજાયો હતો, જે કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી rushikesh patel પણ હાજર રહ્યા હતા. આણંદ જિલ્લાના વિકાસ કાર્યોની આલેખતી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રકાશિત વિકાસ વાટિકા પુસ્તકનું પ્રભારી મંત્રીના હસ્તે વિમોચન પણ કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓને આરોગ્ય મંત્રીના હસ્તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્યો, મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ પહેલાં પણ અમારી આયોજનની સંકલનની બેઠકો દ્વારા તમામ આયોજન, નાણાં પંચ, ધારાસભ્ય, એમપીશ્રીના ગ્રાન્ટોની ખૂબ ઝડપથી એ કાર્યવાહી થઈ, મંજૂર થઈ અને ધરતી સુધી ઉતરે એના માટેની પણ મિટિંગો કરી હતી. આખા જિલ્લાની કરી હતી, તાલુકાની પણ કરી, વિધાનસભા સીટની પણ કરી હતી. અને આજે દરેક જગ્યાએ લગભગ ચારેક જગ્યાએ વિધાનસભાના કાર્યકર્તાઓને મળવાનું અને સાથે બોરસદ મુકામે તેર કરોડ જેવા નગરપાલિકાના કામો, નગરપાલિકા ભવન સહિત ખાતમુહૂર્તના જે કામો હતા એ પણ આપણે ત્યાં બોરસદથી ખાતમુહૂર્ત કર્યા. અને સાથે આજે પ્રધાનમંત્રી મોદી સાહેબ પીએમ સુરજ યોજના પોર્ટલ જે આજે લોન્ચ કર્યું છે એ ગરીબ, પીછડે અને વંચિત લોકો માટે ખૂબ જ લાભદાયી અને તમામ યોજનાઓના સંકલનવાળી આ આખી યોજના જ્યારે એમને લોન્ચ કરી હોય ત્યારે જે વંચિત અને છેવાડાનો જે માણસ છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન, સરકારની તમામ લાભો સેચ્યુરેશન પોઈન્ટ ઉપર મળે એ માટેનો આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો સતત પ્રયત્ન હોય છે. એ અંતર્ગત આજે પીએમ સુરજ યોજના પોર્ટલનું એમણે લોન્ચિંગ પણ કર્યું.